નામે મતનો ધંધો કરતી ભાજપ આરએસએસ ના કાર્યકરોને અને એના મતના રાજકારણ માટે આવી રીતના મેદાનમાં મૂકી દેતા હોય એ લોકો કાલે આવ્યા હતા અને એમાંથી પાંચ જણ સાથે દરવાજાની બાર પોલીસ ના આગ્રહ ને લઈને હું મળ્યો તો અને એને ખરા અર્થમાં ધર્મ સમજાવ્યો તો રાજી ખુશી કોઈ પાછળ પૂછવા જાતું નથી એટલે એનો ઉપયોગ જ કરતા હોય છે આ બજરંગ દળ વીએચપી ના કાર્યકર્તાઓને આરાધના ની વ્યાખ્યા હવે શું મંત્રી કરશે આરાધના એ રામની હોય માતાજીની હોય મહાદેવની હોય આપણું આખું શાસ્ત્ર એ શિવ એટલે કે આ સૃષ્ટિના સૃષ્ટિની આબોહવા તત્વ એને અનુકૂળ એમાંથી આપણે બનેલા એને અનુકૂળતા શું એના માટેનું આપણું શાસ્ત્ર અને એમાં તમારા શરીર માટે આ ભારે દિવસોમાં તમારે પરસેવો પાડવો જોઈએ આપણા શાસ્ત્રનો મહિમા એને વ્યાખ્યાયિત અને એ વ્યાખ્યા કોણે કરવાની હોય જે ત્યાં માતાજીની આરાધના કરે છે મારે કોઈ ટીવી ઉપર એના મતના રાજકારણ ઉપર ભાષણો કરતા હોય એની વાત માનવાની કે મારી દાંડિયા રાસમાં જે આરાધના કરવા આવે છે સુફિયાની વાતો બહારથી કરી શકાય એક પણ હિન્દી સોંગ ઉપર અમે દાંડિયા રાસ કરાવતા નથી અને એટલે નથી કરાવતા કેમ કે જે બાળકો વડીલો યુવાનો જે બધા ત્યાં રાસ લેવા આવે છે એને હિન્દી હોય કે ગુજરાતી હોય એમાં ફેર નથી પડતો અમે ગુજરાતી એ હિન્દી માંગે તો હું હિન્દી પણ વગાડું છેલ્લી પંદર મિનિટ અમારે ત્યાં ડાન્સ થતો હોય છે અને કાલે જ અમે એ ડાન્સની બદલે ઢોલ રાખ્યો તો અને મેં લોકોને અમારા ત્યાં આરાધના કરવા આવતા લોકોને પૂછ્યું કે આ કરવું છે કે ડાન્સ કરવો છે એની આરાધનામાં એ લોકોએ ડાન્સ કીધો છે છેલ્લી પંદર જ મિનિટ તો એ એ પણ એક પ્રકારની આરાધના છે એને કોઈ સ્વરૂપ બીજું હોય કે પેલું હોય શું તમે કથક કરો તો ન કહેવાય તમે માતાજીનો નો કાલે કથક કરશું તો એ પાછી આરાધના ગણાશે કે નહીં ગણાય તમારા શરીર ને કસો એ આરાધના એ મહિમા આ નવરાત્રી એ પૂર્ણતાથી લોકો નિભાવે છે અને લોકો માત અને મારા માટે રમવા આવે છે જે આરાધના કરવા આવે છે એની વાત જ અગત્યની છે અમારે કોઈ બોલા ચાલી નથી થઈ મેં પછી પોલીસે અને હું અંદર ગયો અને પછી પોલીસે એમ કીધું કે કમસે કમ પાંચ જણને ને મળો તો દરવાજે બેસીને પાંચ જણને ને મેં મળી લીધું તું બસ વાત મૂડીને એને ધર્મ સમજાયો હતો હમણાં તમે કોઈ સાધુ સંતની ક્લિપ લઈ આવ્યા હતા બે દિવસ પહેલા કે અ આવી હતી મેં જોઈતી મીડિયામાં હવે એ સાધુ સંત એ હિન્દુ ધર્મની વ્યાખ્યા કરે છે ઈ સાધુ સંત કે જે હજી દોઢ વર્ષ પહેલા મારી પાસે દસ લાખ માંગી અને કોંગ્રેસનો પ્રચાર કરવાની વાત કરવા આવતા હતા સોદો કરવા માંગતા હતા એને ભગવાનો હા શું છે આ શું આ આ ભાજપે નક્કી કરવાનું છે કે અ હિન્દુઓનું ધર્મ શું અને સનાતન એટલે શું સનાતન એટલે જે લોકોને ઉદભો કરે એને મજા આવે એની મોજ પડે ઈ વાતને ધર્મમાં સ્વીકૃત કરવી એને સનાતન ધર્મ કહેવાય આ લોકો એની બધી વ્યાખ્યા કરવા નીકળે છે કમનસીબે અને એની સામે લોકશાહી ડબે અમે કાયદાને પાળીએ છીએ કાયદા અનુસાર કરીએ છીએ અને એટલે જ અમારું બંધ પણ નથી કરાવી શકતા નઈ નઈ કે અમારે ને એટલે એ વાત તમારે કઈ નતર અમને કઈ પ્રોબ્લેમ નથી બીજો એવું હા કેતા હતા એ લોકો મને એક તો તમે વિધર્મીઓ એ ગરબા ગાવા આવે છે કે એના કલમાં ગાવા આવે છે એ ગરબા ગાવા આવે છે તો તમે માની આરાધના કોઈ કરતું હોય તો તમને એમાં વાંધો શું કામ હોવો જોઈએ ખરેખર તમે જો માનતા તો તો વાત મને એ કે આ આ છે ઉભો કરેલો ગુબ્બારો છે અને તમને કહી દઉં કે આપણા હિન્દુ ધર્મમાં મુસ્લિમની દીકરીને સંપૂર્ણપણે અસ્વીકૃત આપણે માનીએ છીએ એટલે આપણા બાળકને કદાચ મુસ્લિમ દીકરી આરે પ્રેમથી હોય તો પણ લગ્ન ન કરી શકે હિન્દુ હિન્દુ ની સ્વીકૃતિ છે પણ કઈ રોજે રોજ આવા બનાવ બને જ નહીં કોક વાર એવું બની ગયું હોય કોક બે જણ ને અને એને લવ જહાજ નું જહાજ નું નામ દઈને આ લોકો કરતા હોય છે મને લાગે છે કે એ ગેરવ્યાજબી છે